નમસ્કાર મિત્રો, તારીખ છે 4 એપ્રિલ 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને નિકાસના વેપારો થાય તો બજારો આગળ વધશે. એપ્રિલની ડ્યુટી નાબૂદ થયા બાદ પાડોશી દેશોમાં થોડા નિકાસના વેપારો આવે તેવી ધારણાઓ રહેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ 20% નિકાસની ડ્યુટી એપ્રિલ મહિનાથી દૂર કરવાની જાહેરાત કરી છે, પરંતુ હજી સુધી બજારમાં ખાસ કોઈ તેની અસર જોવા મળી નથી. એપ્રિલમાં જો પાડોશી દેશોમાં નિકાસના વેપારો થાય તો બજારને ટેકો મળી શકે તેવી ધારણાઓ છે. વેપારીઓ કહેવા પ્રમાણે ડુંગળી નિકાસમાં એવરેજ બજારો ટોન મિશ્ર દેખાઈ રહ્યો છે અને હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી થાય છે એવા સંજોગો નથી. સફેદની આવક સતત વધી રહી છે અને સામે લેવાલી પણ મર્યાદિત હોવાથી રહે તેવી ધારણાઓ છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં જો વેપારો સારા થશે તો બજારને ટેકો મળી શકે છે. મહુવામાં લાલ ડુંગળીના 13,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 308 રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.